આ બધાને શરમ ન લાગતા? સો વાગ્યાના ના ધોકના સડી જા, કાંઈ કામ ધંધો નથી લાગતો. આ બધા નવરી ના છે. હાલે આપણે સડાય.
હા, બધાને ફોન કરીને બોલાય.
ફોન કરવો પડશે બધે.
હા હા,
હાલો હાલતા ફોન જઈ ગયો મારો. હાલો બધા માંડો, ક્યાં છો તમે? હાલો હાલો, uttrayan છે, હાલો પતંગ ચગાવવાની, હાલો. અને એને બધાય
હા.
આખરે કઈ દેવીને આવ્યા છો?
ના.
તો જોરથી બોલો ને. તું કોણ છો? એટલે મને ખબર છે તું વીસ રૂપિયા મોરો લાવ્યો છો. નાઈટ બાર કે નાઈટમાં હો કાળિયા, નાઈટ બારો થતો નહીં. આ ઘરનો માણસ આ ચશ્મા આયા પહેરને આયા હારા લાગે, દાંત કાઢમાં ભૂંડી ન લાગે. નનેશ કનોડિયો. આ હું કોથળી પહેરી હે? ટોપી પહેરતો હો? આ દેતો નથી. એ ટોપી દેતો હો? એ ભગો લાગે. પાપોડો કાઢને હવે બોલ. એ કાળિયા, એ એ કોક ફિર પકડો. એ ભગલા ફિરકી પકડ ને, ફિરકી પકડ. એ માય ગયા સગાવો નથી મારે.
કયા કયા?
એ ઓલો
એ પતંગ આપ ને.
એક પડ્યો ના લઈ લે. એ એટલા બધા ના એક કીધો.
હવે આપણે બધા પાછા જ દે.
દોરી હારી છે હો.
એટલે હા દોરી હારી તોય ને મેક મેક એટલે મેક મેક ના ના એટલે મારા બાપા કીધા છે, એટલે મારા બાપા કીધા છે હવે.
તો લાય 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 એટલે લાય. અરે હમણાં દઈ દો, હમણાં દઈ દો, હમણાં દઈ દો. એલા ટોપી હારી છે.
એટલે હા ટોપી હારી છે.
એલા ચશ્મા હારા છે.
એટલે બસો ના લાયો.
હે, તે તો બહુ ખર્ચો કર્યો.
હા એટલે હા લાય લા લાય લાય એ
ના કયો પતંગ છે?
લટ્ટુ.
લટ્ટુ મો સગાવો.
હા
લઈ લઈ.
એટલે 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 આ કટકો કરીને ભાઈ એટલે બપોરા સડી ગયા.
એટલે હા, એટલે પતંગ આમ સગે, કઈ બાજુ નો પવન?
એમ નો ખબર પડે હો,
એટલે આ બાજુ જાતો સગે, આ બાજુ નો છે
એમ નો ખબર પડે તોય.
તો.
મારી આગળ એક સ્ટીક છે, એનથી ખબર પડી જાય.
હા હા, તો તે કે બતે બતે.
હોપરા રે દેખાડું તને એક સ્ટીક.
હા,
પવન તો આમ નો લાગે છે.
એટલે આ ઉપર નો પવન હોય
હા જો ને ઈ બાજુ છે.
ના ભાઈ.
પતંગ આજ બહુ સારો છે દેખા.
હા હા
એટલે ફટા પતંગ આવ્યો પતંગ.
ઓલો મગનાન છોકરો હતો, કાલ જોઈ લઈશું એને.
હા, ઈ જ હતો.
જો જો ઓલો ઉભો રે, ઉભો રે, એ પતંગ લેતો જા.
એ પતંગ લે બધા. એ ફુદો પતંગ કોણ લાવ્યો છે?
એલા ઓલાનો કાઈ બોલાનો, ઓલાનો કાઈ બોલાનો.
એટલે આ ફુદો પતંગ શકતો નથી. એટલે ફુદો પતંગ શકતો ને અપાયો દે ને, અપાયો.
એટલે આ જોતો નહીં, તું પતંગ ચડાવું છો.
એ કાળિયા, એ કાળિયા, અપાયો દે ને, અપાયો.
એલા પતંગ સગાવતો નો આવડતો હોય, ઘરે રહેતો હોય.
એટલે અપાયો દે ને, અપાયો.
એટલે આ પતંગ ચડાવતો ન હોય તો ઘરે રહેતા.
એ લપેટ લપેટ.
લાવા ફુદા પતંગ કોણ લાવ્યો? શકતાય નથી.
એટલે તું જ લાયો. એટલે હાલો એ બધા એક એક લાડુ લઈ લો, બધા એક એક લાડુ, કોઈ બાસતા નહીં હો.
દિવસ ને
લે ખાલી થઈ ગયું. લાડવા ક્યાં ગયા બધા?
ભાભી એ લાડવા હારા બનાયા.
એ વાંઢા ભાઈ થાને. એટલે પતંગ આયો, પતંગ.
વીટાવા માંડ, વીટાવા માંડ,
એટલે ઓલો પતંગ આયો, પતંગ.
વીટાવા માંડ. પતંગ હલવાઈ ગયો લાગે.
એલા હા.
એટલે કાઢ તો, એટલે કાઢો તો.
એલા માર તો, માર તો, પાણો માર, પાણો માર.
તો કેટલા પતંગ લીધા હતા?
એક જ પતંગ લીધો તો.
એટલા તો વાગેલા છે. તો ગામના પતંગ ન લેવા.